ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ સુરતના ભવ્ય દિવ્ય શાકોત્સવની અંદર આપણને સૌને દર્શન આપી રહેલા વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદીના ભાવિ આચાર્ય શ્રી Nrigendraprasadji Maharaj, પૂજ્ય વૈષ્ણવાચાર્ય પીઠનું પ્રતિનિધિત્વ લઈને પરમ પૂજ્ય એકસો આઠ શ્રી આશ્રયકુમાર મહોદય શ્રી, જે આપણી સભાની અંદર બિરાજીને એક વૈષ્ણવાચાર્ય અને એક સ્વામિનારાયણ સંપ્રદાયના ભાવિ આચાર્ય Nrigendraprasadji Maharaj, આ એક દિવ્ય દર્શન, દિવ્ય અનુભૂતિ. આપણે સૌ ભાગ્યશાળી છીએ કે આજે બંને વૈષ્ણવાચાર્ય અને સ્વામિનારાયણ સંપ્રદાયના પીઠ ઉપર શોભાવવા માટે જેમના મુખાકૃતિ ઉપર આપણે તેજ જોઈએ તો પણ આનંદ થાય એવા સૂર્ય અને ચંદ્ર સમાન આ બંને મહાનુભાવોના દર્શન કરીને ખૂબ સુરતની અંદર આપણે ભાગ્યશાળી બન્યા છીએ. સાથે આ દિવ્ય સભાની અંદર મેં અગાઉ કીધું એમ આહવાન અખાડાના માનનીય સંરક્ષક શ્રી ભારદ્વાજ ગિરિજી મહારાજ આપણા સૌના ભાવને સ્વીકારીને પધાર્યા છે. અંકિત બાપુ, ઉપસ્થિત દરેક પૂજ્ય વંદનીય સંતો, સુરતના રાજકીય, સામાજિક અને ધાર્મિક આગેવાનો અને વિશાળ સમુદાયની અંદર સહજાનંદી સિંહ સમાન દરેક સત્સંગીઓને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ. સુરતના શાકોત્સવની અંદર આટલી બધી વિશાળ સંખ્યાની અંદર જ્યારે હરિભક્તો ઉપસ્થિત છે ત્યારે સ્વામિનારાયણ ભગવાને બસો વર્ષ પૂર્વે આ પૃથ્વી ઉપર પધારીને લોયા ધામની અંદર એક દિવ્ય શાકોત્સવ દ્વારા હજારો ભક્તોને પોતાના સ્વરૂપની અંદર બધાના મનને, પોતાની દરેકના મનની વૃત્તિને ખેંચીને આ પૃથ્વી પર સર્વનું કલ્યાણ કરવા માટે ભગવાન સ્વામિનારાયણ જે પધાર્યા, એમનું ઐશ્વર્ય એ લોયાના શાકોત્સવની અંદર હજારો હરિભક્તોએ એના દર્શન કર્યા. એ શાકોત્સવને માધ્યમ બનાવીને આજે ગામડે ગામડે હરિભક્તો શાકોત્સવ ઉજવી રહ્યા છે, પણ દર વર્ષે અને દર શાકોત્સવની અંદર સુરતની રોનક કંઈક જુદી હોય છે. સુરતના હરિભક્તોનો ભાવ અને એમાંય વડતાલથી પરમ પૂજ્ય Lalji Mharaj જ્યારે પધાર્યા હોય ત્યારે સુરતની અંદર આ શાકોત્સવની અંદર દિવ્યતા, ભવ્યતા, એની વ્યવસ્થા એ કંઈક અનેરી હોય છે. બહારના ધાર્મિક કાર્યક્રમોની અંદર અનેક વખત મારે જવાનું થતું હોય છે. અહીંયા જ એક સનાતનની ધર્મગોષ્ઠી, સંત ગોષ્ઠીનું સરસ જગતગુરુ શંકરાચાર્ય શ્રીની ઉપસ્થિતિમાં એક કાર્યક્રમ યોજાયેલો, ત્યારે પણ અહીંયા ખૂબ સંતો આવેલા. આ બધા સંતો સ્વામિનારાયણ સંપ્રદાયની એક વ્યવસ્થાથી ખૂબ પ્રભાવિત છે. અહીંયા ભારદ્વાજ ગિરિજી મહારાજ બિરાજે છે. અનેક વખત આ બધા સંતો સ્વામિનારાયણ સંપ્રદાયની એક શિસ્તતા, એક ધર્મગુરુ પ્રત્યેની આસ્થા અને વ્યવસ્થા માટે અને આપણી સભાની અંદર કાલે જ મેં બધા સંતોને વાત કરી તો સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર અવડો મોટો શાકોત્સવ યોજાઈ રહ્યો છે, પણ સ્વયંભૂ સ્વયંસેવકો આ તમામ પ્રકારની વ્યવસ્થા એ ઉપાડી લેતા હોય છે. અને એમાં Nrigendraprasadji Maharaj એ તો આ સ્વામિનારાયણ સંપ્રદાયના હજારો સત્સંગીઓની એવી ટીમ મજબૂત કરી ઊભી છે કે હજારોને લાખો માણસના સમયા થતા હોય પણ અહીંયા ક્યાંય પોલીસની જરૂર ન પડે, આની વ્યવસ્થા કરવા માટે ક્યાંય કોઈ દોડાદોડી ન હોય. આની વ્યવસ્થાની અંદર સ્વયંભૂ હરિભક્તોને ખુરશી વગર બેસવાનું હોય તો પલોઠી વાળીને બેસી જાય. એ માત્ર ને માત્ર સુરતની અંદર અવડી મોટી સભા હોય ને પલોઠી વાળીને બેઠા હોય તો એ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની સભા હોય. બાકી સભાની અંદર સોફાને મોટી મોટી ખુરશીઓની વ્યવસ્થા કરવામાં આવે તોય સભા મંડપ ખાલી હોય. પણ એ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે આ સત્સંગીઓની અંદર જે ભક્તિભાવ પહેર્યો છે એ આ સભાની અંદર દેખાય છે. એક માહોલ ખડો કરવો અને એક સત્સંગીઓના જીવનની અંદર ભગવાનની ભક્તિને ઉદય કરવી એ ધર્માચાર્યનું બહુ મોટું કામ છે.
માહોલ ઊભા કરવા એના માટે તો ઘણા અત્યારે થઈ રહ્યા છે, પણ મંદિરની અંદર ભગવાનનું ભજન થાય, યુવાન સંસ્કારી થાય, યુવાનની અંદર એક ગુરુ, એક ધર્માચાર્ય, એક સંત, એના કાર્યક્રમની અંદર જઈએ તો કઈ રીતનું ડિસિપ્લિન હોવું જોઈએ, એ ડિસિપ્લિન જો અત્યારે વર્તમાનની અંદર કોઈ શીખવાડતું હોય તો એ ધર્મ ધુરંધર ભાવિ આચાર્ય Nrigendraprasadji Maharaj આ સમાજને ઘડી રહ્યા છે. સમાજની અંદર લાખો માણસની મેદની થવી, કરોડો અબજો રૂપિયાના મંદિર નિર્માણ કરવા, પણ Ajendraprasadji Maharaj અને આ ધર્મકુળ એ મંદિરની અંદર ભગવાનનું ભજન કેમ કરવું, ભગવાન કેમ રાજી થાય, ધર્મના માર્ગે કેમ યુવાન ચાલે, એ જો આજે કોઈ હરિભગતના યુવાનની અંદર ઘડતર કરવામાં આવતું હોય તો એ Nrigendraprasadji Maharaj દ્વારા, એમના સંતો દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાયના મૂળભૂત સિદ્ધાંત પ્રમાણે આ સત્સંગીઓને ઘડવામાં આવી રહ્યા છે. એ સૌથી મોટી, અને એ હું બોલું એનાથી કાંઈ પ્રસ્થાપિત નથી થવાનું, પણ આ બધા કાર્યો તમે જુઓ, આ સભાની અંદર ડિસિપ્લિન જુઓ, આ મહોત્સવની અંદર હજી એટલા હજારો લાખો માણસનું રસોડું બને છે, પણ એક પણ મજૂરની ક્યાંય જરૂર નથી પડતી. સ્વયંભૂ સ્વયંસેવકો બધી જ વ્યવસ્થા ઉપાડી લે છે. દરેક પાર્કિંગથી માંડીને આ ગ્રાઉન્ડને વાળવું, સાફ કરવું, આ બધી જ કાર્યવાહી આ યુવાનો કરી રહ્યા છે. આ એમનું ઘડતર બતાવે છે. સૌરાષ્ટ્ર હોય, ગુજરાત હોય, કોઈ પણ જગ્યાએ સત્સંગની સભાઓ હોય તો જ્યાં Nrigendraprasadji Maharaj બેઠા હોય ત્યાં પચીસ પચીસ પચાસ પચાસ કિલોમીટરથી યુવાનો ખેંચાઈને આવી રહ્યા છે. એ આજે સત્સંગની અંદર દેખાય છે કે ભગવાન સ્વામિનારાયણની, લક્ષ્મીનારાયણ દેવની પ્રારંભ કૃપાથી આપણને આવા મહાપુરુષ જે સાંપડ્યા છે એના માધ્યમથી આજે સ્વામિનારાયણ સંપ્રદાયનો વિશ્વની અંદર ડંકો વાગી રહ્યો છે. મારે ટૂંકી વાત એ કરવી છે કે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ખૂબ બધા સંપ્રદાયના શાસ્ત્રોથી આપણે સૌ વાકેફ છીએ, જાણકાર છીએ. આપણા સંતો પણ એટલા બધા સંપ્રદાયની અંદર ખૂબ જ્ઞાની છે, પણ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જ્ઞાની થવું એ મારી દ્રષ્ટિએ હું એવું વિચારું છું કે મહાભારતના યુદ્ધની અંદર ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય આ બધામાં જ્ઞાનની કઈ કમી નહોતી. જ્યારે ભીષ્મ પિતામહનો અંત સમય આવ્યો, અંતકાળનો, ત્યારે ભગવાન કૃષ્ણએ સ્વયં અર્જુનને કીધું કે તું એમની પાસે જઈને જ્ઞાન સ્વીકાર. આવા જ્ઞાની મહાપુરુષો હતા.
પણ જે રાજીપો ભગવાન કૃષ્ણનો અર્જુન ઉપર ઉતર્યો એ ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય કે આવા જ્ઞાની માણસો હતા એના ઉપર નથી ઉતર્યો. જ્ઞાન પ્રાપ્ત થવાથી ભગવાનની કૃપા વરસે કે ભગવાનનો રાજીપો થાય એવું હું નથી માનતો, પણ જેના ઉપર ભગવાનની પરમ કૃપા થાય અને જે ભગવાનનો આશ્રય સ્વીકારી લે, જે ભગવાનની શરણાગતિ સ્વીકારી લે, જેમાં ઈશ્વર રાજી હોય, જેમાં ભગવાન રાજી હોય, એમ કરવાની જેની ભાવના હોય એના ઉપર જ ભગવાનનો રાજીપો થાય. અને આજે આ સુરતની સભાની અંદર બેઠેલા તમને સૌને એક સાધુ તરીકે બિરદાવું છું કે તમે સૌ ભગવાન સ્વામિનારાયણ રાજી થાય એના માટે સત્સંગની અંદર કાર્ય કરી રહ્યા છો. એ સિદ્ધાંતને વરીને આ પરમ પૂજ્ય Lalji Mharaj શ્રી Nrigendraprasadji Maharaj ની આજ્ઞા અને વચનની અંદર વર્તી રહ્યા છો, એટલા માટે તમને સૌને બિરદાવું છું. બાકી ગમે એવું ગમે એવું ગમે એટલું જ્ઞાન હશે પણ એ જ્ઞાનથી ભગવાન રાજી થવાના નથી. ભગવાન તમારી ભક્તિથી, તમારી નિષ્ઠાથી સ્વામિનારાયણ ભગવાનનો જે રાજીપો તમે પ્રાપ્ત કરવાના છો એવો બીજા કોઈ પ્રાપ્ત કરવાના નથી, એમાં કોઈ શંકાને સ્થાન નથી. માટે અંતની અંદર gadhpurપતિ શ્રી ગોપીનાથજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું કે આ સુરતના સત્સંગ સમાજની ઉપર પર સ્વામિનારાયણ ભગવાનની અને આ ધર્મકુલનો જે કૃપા વરસી છે એ અવિરત વરસતી રહે અને સત્સંગના સિદ્ધાંતો મુજબ આપણે ભગવાનને રાજી કરવાનો પ્રયત્ન કરીએ. એ શબ્દો સાથે વિરમું છું. અસ્તુ. જય સ્વામિનારાયણ.